જોઈએ ને તમને ક્યાં ફેરવું ભેગા.
એમ ન કરજો.
પણ પેલે જો હું કઈક થોડીક નવરી થઈ જાઉં, ઘરે ટકું ને તો તમને લઈ જાઉં. હું જ ઘરે ન હોય ક્યાં રાખું તમને?
ના, નથી બોલવું.
નથી બોલું તો કીટા બે અંગૂઠાઈ કરો.
મારી હારે તું ના બોલતી કોઈ.
ન બોલું વહી જાઉં?
ના ના, તું બોલમાં મારી હારે.
હું વહી જાઉં તો વહી જાઉં.
આવી જા. હા,
પછી માં નવા આશ્રમે રૂમ બનાવવાની કે નથી બનાવવાની?
મારે કઈ નથી, અહીં નથી આવું.
ન્યાય નથી આવું તો ક્યાં જવું?
ના, મારે ધોરાજી જાવું.
ધોરાજી જવું છે. તમે નિશાબેન, નિશાબેન જાય છે, લેતા જાવ ધોરાજી.
હાલો હું જાઉં છું, હું જાઉં છું, હાલો મુક્તિ જ જવા તો હાલો.
આજ પછી કોઈ દી બોલતી નહીં.
બોલાવું જ નહીં. રાજકોટ આવું છે? ઘરે આવું છે? આવું છે? હા તો બેસી જાજો ગાડીમાં, આજ લઈ જઈશ. તે નહોતું બોલવું ને? હે, નહોતું બોલવું ને? કા હમણાં તો નહોતું બોલવું.
નથી બોલવું, રેવા દ્યો ને.
કઈ લઈ જાઉં?
જોજે
આ ખોટાઈડા હો.
કઈ લઈ જાઉં? કઈ લઈ જાઉં?
લઈ જઈશ હમણાં, જાવ તઈ. આ શનિ રવિ લઈ લઈએ, બરાબર?
ધોરાજી ના રે ના, ધોરાજી જ જાવું છે હવે તો આપણે.
હા, શનિ રવિ છે ને એટલે રાજકોટ રહેવાનું, સોમવાર રહેવાનું.
હા હા, પછી સોમવાર આવવાનું.
તો કેવી મજા આવી ગઈ. પણ હું ઘરે નહીં રહું, તમારે રહેવાનું, ઘર સંભાળવાનું. હું આવું ને ત્યાં મારી રસોઈ બધું બનાવી રાખવાનું.
ચોકીથી તારી ચોકીથી તારી ચોકીથી તારી
એટલે તે ઘરવાળી કોને કહેવાય? હે, તમે તો કહેતા હતા ને એ કા રસોઈ તો બનાવી રાખવી પડે ને હું બહાર જાઉં તો.
લે.
ચોકીથી તારી તમે બોલું કોઈ ક્યાં આવી
તો કઈ હું કઈ કરું નહીં એમ. તમારે આવવાનું છે કે નથી આવવાનું રાજકોટ? તમારે હાટુ રસોઈ નહીં કરી રાખો તો તો કીટી હું કામ કયો છો?
કરી દઈશ ને રોટલી, બટાટાનું શાક, રોટલી બધી કરી દઈશ. મારે
ઓહો, ઉઘડી ગયા મારા.
હા,
ગીરી ગયા,
હા, બહુ વગર ના હોય ઘડા.
વગરના ગીરી ગયા.
આ બેન માટે એક સરસ હિન્દી ગીત તો ગાઈ દ્યો.
તુમ રહેતી હો
કોણ જલપા રહેતી હે? હા ગાઓ, એ નામ લઈને ગાઓ, એ નામ લઈને ગાઓ કે પલ પલ દિલ કે પાસ જલપા રહેતી એમ ગાઓ.
પલ પલ દિલ કે પાસ
રહેતી હો.
હું જાઉં.
તું
ઓહો હો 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 હો.
પલ કરતે પૈસા હા, લઈ જા.
ના ના, નો જવાય, લઈ જ જઈશ. શનિ રવિ છે ને એટલે લઈ જ જઈશ.
હા, જો લઈ જા, બીજાને જાય.
થોડીક વાર પહેલા આમ હું આમ જેવી ગાડી આવી ને એવું મોઢું ફરી ગયું તું.
એક વાત કહું, હું બાને કોઈ પણ પૈસા નહીં, રાજી થાવ.
પેલા પૂછો ને જવાબ દો. આમ ગાડી આવી
તો મને એમ કેવું કરે કે મને તારે નથી લઈ જાય, એમ મને ધક્કો દઈ ના વયું જવાય.
એ કઈ નહીં, લઈ જવાની વાત નહીં હતી, પણ તમારા નખરા વધી ગયા હતા ને એટલે કેન્સલ થયું.
હમ
મેં તમને ન કીધું?
હમ મેં તો કાંઈ નહીં, ખાટલે બેઠી જ બા તમે ગાડીમાં ચડી ગયા, મને ખબર છે.
બે
નખરા હું વધી ગયા, હું કઈ વધી
બે
નકરા નથી.
ગયો તો હવે
બે આટા ફરવાના કીધા હતા. એક આટો ફરીને પછી બીજા આટામાં ફરવો જ નહોતો.
કેમ
ચાર ડગો ન કરતી.
તમે પણ બીજો આટો ફર્યા હતા.
હું હું મને ડગો કઈ વહી ગઈ મૂકી.
પણ મેં તો તેથી તમને કીધું ગાડીમાં બેસી જાવ, ગાનો બેઠા.
હવે ગામડે મૂકીને વયા ગયા.
ના ના ના, મેં કીધું તો તમે ગાડીમાં અગાઉ બેઠા રહ્યો એટલે આપણે હાલતા ટાણે તો તમે એ હું
હા, એમ કીધું તું, એમ હું હાચી છું, એમ કીધું એમ કહું.
હું નહીં હાચી ને એમ
હાચી નહીં, હું હાચી.
હા, તમે હતા, તમે હતા, હું ભૂલી ગઈ.
કે હું હાચી ને
હા હા હા, એટલે કોઈ ધક્કો ન દે.
હા એમ મેં કીધું તો અગાઉ ગાડીમાં બેઠા રહ્યો બા. હા,
હા, સાચી વાત બિચારી. હા, પછી વયા ગયા.
પછી તો વયા ગયા, એવું થયું ને, ડખો થઈ ગયો.
પણ તમે એમ કીધું શનિવાર લઈ જઈશ.
હા, આજ શુક્રવાર જ લઈ.
આ લઈ જાય મને બે દી મારી બેન થાય છે. જો કેવું કરતા ના થઈ ગયો. હું તો રાજી રાજી થઈ ગઈ રસ્તે. ભગવાન ખૂબ દે તને હાજર કર.
ભાઈ એને હાજર રાખે એમ કયો, ભગવાન એને ખૂબ
એના કરતા નિશા
મારી બેન ને હાજર રાખે.
દે.
મારા ગમે એમ બોલે, આપણો સંબંધ નહીં તૂટે.
હા બસ.
મારા ગમે એમ બોલે પણ તમે એની બા તમારી બાન આપણા બેને સંબંધ કોઈ દી નહીં તૂટે. આ મારો વાદો હે.
તમે નિશાબેન ભેગા સ્વિટ્ઝરલેન્ડ વયા જાઓ.
તમારી દીકરી તમારી દીકરી હાઈજેક કરી લીધી.
એની દીકરી છે, એની દીકરી મારા થઈ ગયા.
હે
એના નવ મહિના રહી થઈ ગયા મારા.
ખબર કેટલી તમે રિહાણિયા કરશો તો નહીં રહી તમારી પછી.
હું તો ભલે ને આજ તો પાકું તો તે મને ધક્કો દીધો ને એટલે કોઈ દી ના બોલું.
આ બસ એને વાલ કરો.
ઓહો, એવું તે દી કહેતા હતા.
ના તો મને લઈ જાય મારી બેન ડાઈ હારા થઈ ગયા દાદા.
હે, એક દિન જાડી થઈ ગઈ.
પાણી આવે, પાણી પાણી
હું ખાઈ બધા આના
આપું આપું.
તમે બે દી હોય નો આવી ને તમે મારા લોહી નો પીધા ને એટલે હું જાડી થઈ ગઈ.
પાણી પીવું તો પાણી ક્યાં આ હતું ક્યાં?
થઈ ગયા.
લાર્યું જો નીચે પડ્યું જો અહીંયા.
વાહ વાહ વાહ, બેન દાદા થઈ ગયા. વાહ, આ તો કપડા હારા પહેર્યા.
ઓ પ્રભુ પ્રભુ,
રોજ હાર જ પહેરું છું.
નકો નથી પહેરતું, ઓલું લીલું કપડું એવું પહેરે છે. આ સારા લાગે.
ખબર છે લે.
પહેરાય ઓઢાય હું લઈ જવું છે બેન.
આ સાચી વાત છે. આ તો લેજો જ, આ શીખડાવો બધાયને.
હું તો
હું લઈ જાઉં અહીંયા ને અહીંયા વાપરીને જાઉં કા?
એને જો કને છે ને ભગવાન દઈ દીધું આશ્રમે ચોમાસામાં તમારે બાકે થઈ જાય, પણ તારે ત્યાં રહેવાનું એને બા કહેતા હોય.
હા હા, એમ બાકી
બીજા અંડા નહીં પણ કે અમને ચોમાસામાં આપણો આશ્રમ બની જાય, બાકી આપણે બધા હંપીને રહેવું.
તમારે ધોરાજી વહી જાવ ને આશ્રમ બની જાય એટલે ધોરાજી મૂકી આવું.
વાતે વાતમાં ધોરાજી જાવ, વાતે વાતમાં ધોરાજી જાવ. આ વખતે મૂકી આવજો હવે જલ્પાબેન કે ને એટલે તારે ના
બસ ના રે ના ઢોરા ને કઈ છે નહીં.
તો પણ તો હું કામ કેતા હોઉં છે નહીં તો હું કામ જાવું હોય તમે.
આને બાર
જમી
લીધું
ના અમે આજે જઈમાં તમારે આટલું રાંધ્યું, દાળ ભાત બટાટા શાક રોટલી જાડા થઈ ગયા.
તમે બનાવ્યું
મને હું ગાંધી આ તમારી બાકા એમ કહેતા હતા છ મુટકાય નીચે મુટકાવ
તો બેઠા બેઠા કરાય, વાસણ કરાય, બેઠા બેઠા રસ શાકભાજી સુધારાય, એવું જ કરાય ને.
દાદા થઈ ગયા. વાહ વાહ.
ખાલી વાતો ન કરાય. જેવડી વાતો કર્યા ને.
જો હું એક વાત કહું, કોણ કેતી ને આ દીએ દીએ જાય છે ભગવાન જાય. હું કાંઈ એમ પથારીમાં બેઠી બેઠી કહું કે ભગવાન જલપાબેને જાજુ દે અને ભગવાન હાજી રાખી દે, ખૂબ હાજી રાખે. કારણ કે તું છે પછી તો કાંઈ આશ્રમ બને નહીં. આ તો તારી બા છે ધ્યાન રાખે, નકર કોઈ કોઈ કાબુમાં રહે એવા નથી. તારી બાનું જોર બહુ છે અને મહેમાનને હારા રાખતા આવડે.
હા, રાખે ને તો
તો
ડાયા છે. હા, મહેમાનને રાખે પણ ચોથા જે દક્ષાબા કેમ ગયા બેઠા કરો બાઈને રાખે છે એટલે વાંધો નથી.
હા, આ આપણે રાજકોટ જવું છે ને રવિમાં તો છાપરું હરખું કરવું પડશે ને, કાળું છાપરું રંગવું પડશે.
આ તો સારું થઈ ગયું હશે છે.
ઓહો,
ચાંદીનું થયું.
અડધું થયું છે કાળું ને અડધું સફેદ.
મને મહેંદી દીધી દઉં ઓલી બેન માં નથી દીધી, એ આપણે કાળા વાર કરી લેવું.
ના મને આ મને ખબર. પછી તમારે કાળા વાળ કરીને ક્યાં જવું?
કાંઈ નહીં, ભગવાન નામમાં.
ઓહો, કાંઈ નથી લેતા એકે.
હું તો ભગવાન નામ જ લઉં, તારું નામ લઉં.
હું થોડી ભગવાન છું.
કા મેં એમ કે હાજા કરતા હાજા તો ક્યાં ડેટકા જેવા આવ્યા ઝાડા થઈને.
જોઈ લે.
જાડા થઈને આવ્યા નહીં
હોજી ગયું મોઢું, નીંદર નથી થઈ એમાં.
કાંઈ નહીં, જાડા થઈ ગયા. મને ખબર નહીં મારી પાસે આવો છો, મને ખબર ના હોય. માણા ન ભરતું
ઓહો, તમે માણા બહુ વર્તો.
કે વધતું માણા
મોઢું કેમ ફેરવીને બેસી ગયા ચડાવીને?
એટલે મને ન લઈ ગયા એટલે
હવે અત્યારે નથી લઈ જાવ, પાછા ફરી જાવ.
ને અરે ના, ધક્કો ન દેવાય. મેં તને મેં તને ધક્કો દીધો, મલ્લો તેરવાયો તો ગઈ મલ્લા ભેરી, તો હું ધક્કો નથી દેતી, તાર મને ધક્કો દેવાય
ધક્કો ના દેવાય, ધક્કો નહીં.
બેસી જાઓ ગાડીમાં અગાઉ.
ના. પે જમી બમી ન મજા
ભૂઈકા ભજન ના થાય ભાઈ, એ ખબર છે.
ભૂતકા ભજન ન થાય ભાઈ, ભૂતકા ભજન ન થાય
ભૂઈકા ભજન ના થાય. જો
ભાઈ
જમીને જમીને
ભાઈ.
ભાઈ,
વાત
ભાઈ બેન આમ કર.
કરો તો. દક્ષાબા, દક્ષાબા, અમે તમને ન્યા જોઈને દાંત કાઢી હો. સ્વિટ્ઝરલેન્ડમાં અમને મજા આવી જાય દક્ષાબા જોઈએ ને એટલે.
આ મને આ મને ધોરાજીમાં લેવા આવ્યા હતા.
તમારે જવું છે બેન ભેગું?
તમને થોડા
કેમ ધોરાજી ને
ના, એ અત્યારે સ્વિટ્ઝરલેન્ડ રહે છે. અહીંયા કોઈ હિરોઈન રહે છે?
હે
કઈ હિરોઈન છે અહીંયા?
હા, આવું તમારે
સ્વિટ્ઝરલેન્ડમાં ને સ્વિટ્ઝરલેન્ડમાં તો લંડનમાં તો મીના ઓલી કિમી કાક્યા છે, મીનાક્ષી અમેરિકા.
એ મારે
તો સ્વિટ્ઝરલેન્ડમાં કોક હશે, યાદ કરો.
સ્વિટ્ઝરલેન્ડમાં મને
કિમી કાટકર લંડન માંથી તમને ખબર? એ કેમ ખબર?
હા, મેં છાપામાં વાંચ્યું હતું, ધોરાજીમાં શુક્રવાર છાપામાં આવે. અને મીનાક્ષી અમેરિકા હે, ઈ કે બેટીએ લગ્ન કરી ના પે હું લગ્ન
કિમી કાટ અચ્છા, હા, તો હવે પણ જોજો જે છાપામાં સ્વિટ્ઝરલેન્ડમાં કોણ છે મને કહેજો, પછી ગોતી આવશો આપણે.
શુક્રવાર છાપું હોય ને એમાં હોય ધોરાજીમાં વાંચતી હોવ.
એમાં હોય મોકલું, ત્યાંથી મોકલું અહીંયા, હું તમને છાપું, તમે વાંચી દેવો.
હા, વાંચી દઈશ.
હા, તો વાંચી દેજો, પછી જોઈ લેજો કોણ છે ત્યાં, હો ને.
હો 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 હો
હે, આપણે હેલિકોપ્ટર લઈ આવવું છે બીજ ને દી? બેહવું છે હેલિકોપ્ટરમાં?
હેલિકોપ્ટર કોણ લઈ જાય? ભગવાન કેરું આવે તો થાય.
ઈ નહીં, હવે સાચું હેલિકોપ્ટર તમારે બેહવું છે એમાં?
તો ક્યાં હે અત્યારે?
આપણે લઈ આવશું.
હે ક્યાં જાઉં?
હા, પછી તમને બેહાડીને અમરધામ આશ્રમ ઉપર ઉડાડશું.
આ
અને પછી એ તમે આમ હરી ફરી લ્યો ને, પછી હારી મજાની નદી ગોતશો અંદર પધરે દે.
એ માં
આ બેન, આ બેન ત્યાં જો આવા બેન હોય
જાઉં
તો કેવા હોય હેલિકોપ્ટરમાં ફેરવે તોય?
હેલિકોપ્ટરમાં ફેરવાની મજા આવે.
હા, પછી નદી નાઈ લેવાનું,
પડી ઓલું પણ
ઈ છે નદીમાં નાવાની.
તો પછી હાથે નીકળી જવાનું.
નાવાનું જ કે છે.
ના, ઈ તમારે બા તમારી છોકરી નહીં બોલ તો અંદર ઘર લઈ જાય. ઓહો,
યાદ બધે યાદ બધી પાછું એટલું નહીં કે પોતાની રીતે વાતું કરે.
જોઈ બોલ તમારી છોકરી આવે અંદર પૂરી દઈશ.
હે દક્ષાબા, હે દક્ષાબા, તમારી રીતે વાતું કરો કે બધી કોકે કીધું હોય?
ઓહો,
ના, બધું હાય છે,
મારી રીતે હું કઈ ગાંડી નથી.
હા હા, એટલે જ કઉ છું કે આઈસા આઈસા વાતું કરો જ મજાની.
હાય છે, બધું બધું હાથ છે.
મને હશે જ જો મારા રાજા આવ્યા, મારો ભાઈ ડાયો જો બિચારો.
ઓહો હો હો.
આટલો મી અંબારે તમે
અને તમે શું કરો?
હું બેઠી બેઠી વિચાર કરો, બધાને ધ્યાન ન રાખવું પડે, પછી મારે કેવું ન પડે કે હું થયું.
આખા આશ્રમનો જે કઈ પણ સીસીટીવી કેમેરા છે અમારે, જે કઈ જે કઈ પણ થાય ને
હું બેઠા
બધું કહી દે.
બધું મને કહી દે.
અને ઘરે જાઉં તો કહું.
હા, ધ્યાન રાખવું બધાયનું.
ઘરે જાય ને ત્યારે કે આશ્રમમાં આમ હતું.
હા, હતું.
હા, હવે ડાયા, હવે ડાયા, હવે નીચે નીચે થોડા થોડા ડાયા.
આજ છે તો થયો હો દક્ષભા, હવે નો જવા દો રાજકોટ. હવે બેન ને ઘરે નો જવા દો, બધું કહી દયો ને તમે.
જો ભાઈ હું કે, ભાઈ હું કે દક્ષાબા, જો ભાઈ હું કે હવે ના જવા દો રાજકોટ.
હવે નો જવા દો.
હા, જવા દઈ ગયા.
વાતો કરવા તો રાજકોટ જાવ છો એમ કયો ને?
બધું કરવા તો એક ના દાદા થઈ ગઈ.
ગંગડી ભેગા કરી દઉં જો. અશોકભાઈ આવ્યા ને એટલી જ વાર છે, બસમાં મૂકી આવું તમને ગંગડી.
ના
હા, હવે હા લઈ જઈશ.
દાદા થઈ ગયા.